ટી.સિરીઝ કંપની દ્વારા પાયરેસી વિડીયો સોંગના અનુસંધાને માત્ર ગુજરાતને ટાર્ગેટ કરી અને ગુજરાતની અંદર કેસો કરવામાં આવતા હોવાને લઈ થોડાક દિવસ પહેલા ભાવનગર શહેરના એક કેસ કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને ભાવનગર ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બંધ પાડી આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ટી.સિરીઝ કંપનીના વિડીયો સોંગ વિડીયોગ્રાફર મિત્રો દ્વારા વગર લાયસન્સે સમગ્ર દેશમાં ઉપયોગ થઈ રહ્યો છે. આ બાબતે ટી.સિરીઝ કંપની દ્વારા માત્ર ગુજરાતના વિડીયો એલએફ ધરાવતા અને ઘરે બેઠા કામ કરી રહેલા વિડીયોગ્રાફર મિત્રોને મસમોટી રકમ વેચવા માટે કંપની દ્વારા ધરાહાર કોઈપણ ડેટા આપ્યા વગર માત્ર કાગળ ઉપર 15,000નું લાયસન્સ લેવા દબાણ કરવામાં આવી રહ્યું છે. આ લાયસન્સ જો વેપારી નથી લેતા તો તે વેપારીને ત્યાં રેડ કરી ડર ઊભો કરવામાં કંપની પાછી પાની કરતી નથી. જેનાથી કંટાળેલા ભાવનગર ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ધંધા રોજગાર બંધ પાડી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી યોગ્ય નિરાકરણ લાવવાની માંગ કરી હતી.
અમે ભાવનગર ફોટોગ્રાફર એસોસિએશન અને સમગ્ર જિલ્લાના ફોટોગ્રાફર એસોસિએશનો આજે આખા જિલ્લામાં ટી.સિરીઝ કામમાં સામેલ છે. છતાં પણ ગઈકાલ 4 દિવસ પહેલાં અહીંયા 30 તારીખે કાયદામાં જે જોગવાઈ હોય એનું અમે પાલન કરવા તૈયાર છીએ, પણ જે રીતે પૈસા માગી રહ્યા છે જે સંપૂર્ણ અયોગ્ય કહેવાય. ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ભાવનગર જિલ્લાના દરેક એસોસિએશનો જોડાઈને આજે કલેક્ટરશ્રીને ટી.સિરીઝના વયમનસ્ય ભરેલા વર્તન સામે વિરોધ કરવા માટે આજે રેલી યોજી. વિશાળ સંખ્યામાં આખા જિલ્લામાં ફોટોગ્રાફર અને ફોટોગ્રાફીને લગતા વ્યવસાયને બંધ રાખી અને વિરોધ કરેલ છે અને એની માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે. અમારે ભાવનગર ફોટોગ્રાફર એસોસિએશન અને જિલ્લાના દરેક ફોટોગ્રાફરો છેલ્લા એક વર્ષથી ટી.સિરીઝ કંપનીના વૈમનસ્ય ભરેલા વર્તનનો સામનો કરી રહ્યા છીએ અને ટી.સિરીઝ દ્વારા રેડ કરી અને ખોટા કેસ કરી અને કહેવાતા ટી સિરીઝના અધિકારીઓ દ્વારા અમને પરેશાન કરવામાં આવી રહ્યા છે અને એનો ભાવનગર ફોટોગ્રાફર એસોસિએશન સખત વિરોધ કરે છે અને ગુજરાત સરકારને વિનંતી કરે છે કે માત્ર ને માત્ર ગુજરાતમાં આ વસ્તુ બની રહી હોય અને અમે ઘણા વર્ષથી સહન કરી રહ્યા હોઈએ તો સરકારશ્રીનું ધ્યાન જાય અને અમને ન્યાય અપાવે અને આ પ્રવૃત્તિ બંધ કરાવે.